તો આમોદ–કરજણ રોડ નવીનીકરણ માટે સરકારની ઐતિહાસિક ભેટ. જંબુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામીને અવિરત પ્રયાસ અને રજૂઆત બાદ રાજ્ય સરકારે બસો એંસી કરોડના ફોરલેન હાઈવેને મંજૂરી આપી છે. ઉલ્લેખનીય છે કે વર્ષોથી જોખમી અને અવ્યવસ્થિત રહેલો આમોદ–કરજણ રોડ હવે બનશે. ત્યારે મહત્વનું છે કે આ રોડ વડોદરા ભરૂચ જિલ્લાને સીધો જોડશે. દહેજ ઔદ્યોગિક વિસ્તાર, બલ્ક ડ્રગ પાર્ક અને દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે સુધીનો ટ્રાફિક સરળ બનાવશે. ત્યારે આ પ્રોજેક્ટથી વેપાર વધશે, રોજગારની નવી તકો ઊભી થશે અને વિદ્યાર્થીઓ અને નોકરિયાતોને મોટી રાહત મળશે તેવી આશા છે. ત્યારે મંજૂરી બદલ ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો.
માનનીય મુખ્યમંત્રીશ્રીનો તેમજ સ્ટેટ વિભાગના સૌ અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, કારણ કે બસો ને એંસી કરોડ જેટલી મોટી રકમ મંજૂર કરીને અમારી આ આમોદ અને જંબુસર વિધાનસભાને માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ મોટું જે અનિવાર્ય કરવું પડે એવું જે કામ હતું એ કામ જ્યારે મંજૂર કર્યું છે ત્યારે હું સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ રોડથી જંબુસર, આમોદ, વાગરા તેમજ વડોદરા અને ભરૂચ આ તમામ જનતાને અને ઇન્ડસ્ટ્રીઝને તેમજ આવનારા બલ્ક ડ્રગ પાર્કને પણ ખૂબ જ આ રોડ કામ માટે આવવાનો છે અને આ વિસ્તાર ખૂબ વિકાસ થવાનો છે. ત્યારે સરકારનો હું હૃદયપૂર્વક અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.